हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા જન જન સુધી સુખાકારીના લાભાર્થે વય વંદના કાર્ડ, રેશનકાર્ડ kyc, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય અને આધારકાર્ડ અપડેટનો કેમ્પ યોજાયો હતો. વડોદરા શહેરના વાઘોડિયા રોડ ખાતે આવેલ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા લોકોની સુખાકારી લાભ માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારના સમયમાં વય વંદના કાર્ડ, રેશનકાર્ડ kyc, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય અને આધારકાર્ડ ખૂબ જ જરૂરી બની ગયું છે, ત્યારે અનેક લોકોને આ લાભ મળતા નથી, જેને લઈને બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ અને બ્રહ્મશક્તિ પરિવાર દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરવામાં આવી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ વિવિધ યોજનાઓનો લાભ લીધો હતો.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क।